સુરતમાં ગોડાદરા વિસ્તારમાં દિન દહાડે યાર્નના વેપારી પર ફાયરિંગ કરાઈ છે. પાછળથી આવેલા બાઇક સવારે પીઠ પર ગોળી મારી હતી, જેમાં યાર્નના વેપારી ઇજાગ્રસ્ત થયા હતા, જેને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. સુરતમાં ફરી ફાયરિંગની ઘટના બની છે. ગોડાદરા વિસ્તારમાં ફાયરિંગની ઘટના બની છે, જ્યાં બાઇક પર આવેલા શખ્સોએ પીઠ પર ગોળી મારી હતી. આ ઘટનામાં પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને વધુ તપાસ હાથ ધરી છે. 4 દિવસ પહેલા જ નાસિરનગર ખાતે પણ ફાયરિંગની ઘટના બની હતી. આજે દિન દહાડે યાર્નના વેપારી પર ફાયરિંગ કરાઈ હતી. પાછળથી આવેલા બાઇક સવારે પીઠ પર ગોળી મારી હતી, જેમાં યાર્નના વેપારી ઈજાગ્રસ્ત થયા હતા, જેને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ફાયરિંગની ઘટના બાદ પોલીસે આરોપીઓની શોધખોળ શરૂ કરી છે. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
સંજયભાઈ પડસારા કરીને એક સરથાણાનો યુવક છે, જે યાનના વેપારી છે. એ અહીંયા નારાયણનગર ખાડી પાસેથી પસાર થતા હતા. દરમિયાન પાછળથી એને કોઈ ફટાકડા જેવો અવાજ આવેલો, એટલે અહીંયા એને નીચે ઉતરીને જોયું, તેની પીઠ પાછળ ઈજા હતી. એટલે એમને અહીંથી એમના જે માસિયાઈ ભાઈ છે એ અહીંથી હોસ્પિટલ લઈ ગયેલા. ત્યાં ખબર પડેલી કે એમના પીઠ પાછળ ગોળી વાગેલી છે, જે સંબંધે એનું હાલ ઓપરેશન ચાલી રહ્યું છે અને પોલીસ હાલ કઈ રીતે ફાયરિંગ થયું, કોના દ્વારા થયું, એ પોલીસ હાલ તપાસ કરે છે.
સીસીટીવી વગેરે આવી?
આ સીસીટીવી જોઈ રહી છે પોલીસ. જે આખો રસ્તો છે એ તમામના સીસીટીવી હાલ ચેક કરવામાં આવી રહ્યા છે. જેવી કંઈ માહિતી મળશે એટલે આપની સાથે.